એક સમયે Narendra Modiના સાથીદાર રહેલા ડોક્ટર pravin togadia આજે રાજકોટમાં ભારતીય જનતા પાર્ટી અને સંઘ વિશે શું બોલ્યા? તેમણે એવું કેમ કહેવું પડ્યું કે 50 વર્ષ સુધી હું આ શાળાનો પ્રિન્સિપાલ હતો, જે શાળાની તમે વાત કરો છો, અને હવે ભારતીય જનતા પાર્ટી અને સંઘ વિશે જો કંઈ પૂછવું છે તો તેમના અધિકારીઓને પૂછો. માર્મિક ટકોર કરવાની સાથે આતંકીઓ વિશે તેઓ બોલ્યા અને વીર હિન્દુ વિજેતા હિન્દુ ટ્રેનિંગ કેમ્પને તેમણે માહિતી આપી. વિગતવાર વાત કરવી છે કે તેમના જે બોલ હતા એ ક્યાંક ને ક્યાંક Narendra Modiની એટલે કે મોદી સરકાર વિરુદ્ધમાં હતા. ગુજરાતમાં મતદાન પૂર્ણ થઈ ગયું છે, પરંતુ હજુ પણ મતદાનના તબક્કાઓ દેશમાં કેટલાક રાજ્યના બાકી છે. વિગતવાર વાત કરીએ અને વિશ્લેષણ કરીએ, ડૉક્ટર pravin togadia કે જે એક સમયના મોદીના સાથીદાર હતા એ આજે સામે છે તે પ્રકારના બોલ બોલી રહ્યા છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. Navajivan Newsમાં આપનું સ્વાગત છે. એક વખત હતો ડૉક્ટર pravin togadia વિશ્વ હિન્દુ પરિષદના અધ્યક્ષ અને Narendra Modiના સાથીદાર. Narendra modi સરકારમાં આવ્યા, સત્તામાં આવ્યા અને બાદમાં બંનેના સંબંધોમાં ખાટાશ અને મોળાશ આવી ગઈ. તેના કારણે આ તિરાડ વધતી ગઈ અને આખરે આંતરરાષ્ટ્રીય વિશ્વ હિન્દુ પરિષદ બનાવવું પડ્યું ડૉક્ટર તોગડિયાને, અને હવે તેઓ આ સંગઠનના અધ્યક્ષ છે. પરંતુ આજે વાત કરવી છે, રાજકોટમાં તેઓ આવ્યા ત્યારે તેમણે હનુમાન ચાલીસાના પાઠના કેન્દ્રોની વાત કરી અને બજરંગ દળના ટ્રેનિંગ કેમ્પની વાત કરી અને આતંકીઓની પણ વાત કરી કે ભારતમાં આતંકીઓ ઘૂસે કેવી રીતે છે, પકડાયા એના માટે તો અભિનંદન છે, પરંતુ આ દેશ હવે અફઘાનિસ્તાન બની રહ્યો હોય તે પ્રકારનો માહોલ છે. કોને કહેવા માંગતા હશે આવું? શા માટે તેમણે પત્રકારના એક સવાલમાં જવાબ આપ્યો, જ્યારે પત્રકારે સવાલ પૂછ્યો કે ભારતીય જનતા પાર્ટી હવે આત્મનિર્ભર થઈ ગઈ હોય અને સંઘથી દૂર જતી રહી હોય તેવું નથી લાગતું, ત્યારે તોગડિયાનો જવાબ હતો, એક સમયે એ શાળાનો હું પ્રિન્સિપલ હતો, 50 વર્ષ સુધી મેં આ કર્યું છે, હવે સત્તાધિકારીઓને પૂછો. સાંભળો તોગડિયાના એ તમામ બોલ, જે બોલ તેમણે રાજકોટની પત્રકાર પરિષદમાં બોલ્યા છે. અને રામ મંદિર તો બની ગયું, પરંતુ કાશી મથુરાનો એજન્ડા નથી, એ હિન્દુ પણ નથી તેવું પણ તેમણે કહ્યું. તમે સાંભળો.
આજે રાજકોટમાં રાષ્ટ્રીય બજરંગ દળનો વીર હિન્દુ વિજેતા હિન્દુ ટ્રેનિંગ કેમ્પ શરૂ થયો છે. આવા ભારતમાં 30 રાજ્યોમાં આ કેમ્પની શરૂઆત 1989 સરખેજ અમદાવાદમાં મિલિટરી ટ્રેનિંગ કેમ્પના સ્વરૂપમાં થયું હતું અને એ જ ટ્રેનિંગ આખા દેશમાં વિસ્તારિત કરી. એ ટ્રેનિંગના સંદર્ભમાં રાજકોટ આવવાનું થયું. આપણે જાણીએ છીએ કે પરમ દિવસે ગુજરાતમાં કેટલાક આતંકવાદીઓ પકડાયા છે. આ આતંકવાદીઓ લંકાથી ભારતમાં આવી ગયા, પકડાયા 3-4, નથી પકડાયા એ આતંકવાદીઓ દેશમાં કેટલા હશે? એનો અર્થ કે આ દેશ ધીરે ધીરે અફઘાનિસ્તાન બની રહ્યો છે અને આતંકવાદીઓ ભારતમાં પ્રવેશવામાં સફળ થયા છે. આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ, રાષ્ટ્રીય બજરંગ દળ ભારતના દરેક ગામડે અને શહેરોમાં દર અઠવાડિયે લોકોને એકઠા કરીને હનુમાન ચાલીસાના પાઠ, અત્યાર સુધીમાં એવા 13,000 હનુમાન ચાલીસા કેન્દ્ર ચાલી રહ્યા છે. આપી છે કે દરરોજ એક મુઠ્ઠી અનાજ નાખો અને મહિનામાં એક વખત એકઠું કરીને ગરીબોને આપવાનું. આ વર્ષે 1 કરોડ ઘરોમાંથી અનાજ એકઠું કરીને ગરીબોને આપવાની યોજના ચાલી રહી છે. એ જ રીતે ગરીબોને મફતમાં પ્રાઇવેટના ડૉક્ટર, બ્લડ પ્રેશર, સુગરની તપાસ, આ બધું કામ હનુમાન ચાલીસા કેન્દ્ર દ્વારા ચાલી રહ્યું છે. એટલે અમારી નિયમિત પ્રવૃત્તિનું કેન્દ્ર હનુમાન ચાલીસા છે. અયોધ્યામાં રામ મંદિર બની ગયું, કાશી મથુરા પર ભવ્ય મંદિર બનવું જ જોઈએ અને કાશી મથુરા જેના એજન્ડામાં નથી એ હિન્દુઓના એજન્ડામાં નહીં રહે. આ વખતની ચૂંટણીમાં લોકોનો ઉત્સાહ ઘટ્યો છે એટલે આખા દેશમાં મતદાન ઘટ્યું છે. હું દેશના નાગરિકોને અપીલ કરીશ કે મતદાન કરો અને મતદાન કરીને સરકાર ચૂંટવામાં તમારો ફાળો આપો. આ વખતે ઓછું મતદાન એ સારી લોકશાહીની નિશાની નથી. તમારે કંઈ પૂછો તો પૂછો.
કારણ શું લાગે છે આપને?
લોકોનો ઉત્સાહ ઘટ્યો છે અને સારું ન લાગે પણ એક વસ્તુ કહું, રાજકીય પક્ષો ઉપરનો વિશ્વાસ પણ લોકોનો ઓછો થયો, એ ઓછા મતદાનનું કારણ છે.
ઉત્સાહ ઓછો થવાનું કારણ?
ડોક્ટર
સામાન્ય રીતે મતદાન થાય ચૂંટણી એટલે ઉત્સવનું વાતાવરણ હોય, ઉત્સાહનું હોય, આનંદ હોય, અને રાતે તમે જાઓ તો ટોળે ટોળા હોય અને ચૂંટણીની ચર્ચા કરતા હોય. હું આખા દેશમાં, હું 5 દિવસ આસામ ફરીને આવ્યો, કાલથી હું રાજસ્થાન જઈ રહ્યો છું, આખા દેશમાં ફરી રહ્યો છું. આવું ઉત્સવનું ને ઉત્સાહનું વાતાવરણ આ વખતે દેશમાં નથી, એ ચિંતાનું કારણ છે.
ગઈ આ વખતે શાસક પક્ષે રામ મંદિરના મુદ્દાનો બહુ પ્રચાર કર્યો.
ડોક્ટર સાહેબ, આપે કીધું કે આ દેશ છે,
લોકો ઉપર ને મતદાન ઉપર એની શું અસર જોવા મળી?
રામ મંદિર બન્યું એ તો આનંદની વાત છે, પણ રામ મંદિર ક્યારેય ચૂંટણીનો મુદ્દો નહોતો, એ શ્રદ્ધાનો મુદ્દો હતો.
આપે કીધું કે આ દેશ છે તે આતંકવાદી ગતિવિધિનું કેન્દ્ર ક્યાંક બની રહ્યું છે, અફઘાનિસ્તાન જેવું બની રહ્યું છે. વર્તમાન સરકાર જે કામ કર્યું છે આતંકવાદને લઈને, એને આપ કઈ રીતે જોવો છો, ટેરરિઝમને લઈને?
4 જૂને લોકો મત આપી એનો ફેંસલો આપવાના છે. એટલે ધ્રુવભાઈ, થોડા દિવસ વાટ જુઓ.
ખાસ આઈબીનું આપને શું રોલ લાગે છે? આ ગુજરાતમાં આતંકવાદીઓ ઘૂસી ગયા અને પકડાઈ ગયા. એક તરફ સરકાર એમ કહે છે કે આઈબી સતર્ક હતું માટે પકડાયા. આપ કઈ રીતે જુઓ છો આ સમગ્ર ઘટના?
પહેલી વસ્તુ, આતંકવાદીને પકડવા માટે પોલીસને અભિનંદન, ગુજરાત સરકારને અભિનંદન. પરંતુ આતંકવાદી આવી ગયા ત્યારે પકડાયા ને? મારું કહેવું છે, આવે છે જ કઈ રીતે? દેશની સરહદો ની તો આપણે રક્ષા કરીએ છીએ અને આતંકવાદી કાંઈ પેરાશૂટમાં તો ઉતરતા નથી. સરહદમાંથી વિમાનથી કોઈને કોઈ રસ્તે આવે છે, ભારતમાં ઘૂસે છે કેમ? આની ચિંતા આપણે બધાએ કરવી પડશે.
સમગ્ર દેશમાં તમે અત્યારે ફરી રહ્યા છો, રાજકીય સ્થિતિ તમને નબળી કઈ રીતે લાગે છે? લોકશાહી ખતમ થઈ રહી હોય કેમ લાગે?
મેં કહ્યું કે ચૂંટણી આવે એટલે મેળાનું વાતાવરણ, ઉત્સાહનું વાતાવરણ, રાતે ટોળે ટોળા હોય અને મતદાનમાં દેખાય. આ વખતે આ દેખાતું નથી, એટલે લોકોનો ચૂંટણી માટેનો ઉત્સાહ ઘટ્યો છે, મતદાન ઘટ્યું છે. હું દેશના નાગરિકને અપીલ કરીશ કે મતદાન કરો તો જ લોકશાહી ટકે.
ખાસ કરીને ભાજપ છે પેલા સંઘ ઉપર આધારિત રાખતું હતું, હવે આ ભાજપ આત્મનિર્ભર થઈ રહ્યું હોય એવું તમને લાગે છે? સંઘને પણ સાઈડમાં રાખી દીધું હોય એવું?
એના માટે તમે સંઘના અધિકારી અને ભાજપના અધિકારીને પૂછો.
જેપી નડ્ડાના નિવેદનને કઈ રીતે જુઓ?
હું 50 વર્ષ સુધી આજ કરતો હતો, આજ નિશાળનો હું પ્રિન્સિપાલ હતો, આથી વધારે કાંઈ નહીં કહું.
હા.
આ પ્રિન્સિપાલ આ નિવેદનને કઈ રીતે જુઓ?
પ્રિન્સિપલ આ નિવેદનને જોતા હોય એ બધી વાત ભાઈ જાહેરમાં થોડી કહેવાય, કેટલુંક તો ખાનગી રહેવા દો. અને પૂછો ને ભાજપના અને સંઘના નેતાઓને, એ જ વધારે બતાવી શકે. હું તો બેમાંથી એક કોઈ જગ્યાએ નથી.
તો હતા ડોક્ટર pravin togadia કે જેમણે આજે વાત કરી રાજકોટની અંદર અને તેમણે આડકતરી રીતે મોદી અને ભારતીય જનતા પાર્ટીની સરકાર વિરુદ્ધમાં બોલી રહ્યા હોય તેવા બોલ ઉચ્ચાર્યા. 1 કરોડ ગરીબોને તેઓ અનાજ પહોંચાડે છે હનુમાન ચાલીસાના પાઠના કેન્દ્રો થકી. ત્યારે સવાલ થાય છે કે 80 કરોડ ગરીબોને પ્રધાનમંત્રી મોદી અનાજ પૂરું પાડે, 1 કરોડને ડૉક્ટર પ્રવીણ તોગડિયાનું હનુમાન ચાલીસાનું જે પાઠનું કેન્દ્ર છે તે પૂરું પાડે, તો 81 કરોડ ગરીબો આજે પણ આ દેશમાં ભૂખ્યા ટળવળે છે તે પ્રકારની સ્થિતિ છે. નથી રોજગારી, નથી ઘરમાં રોટલા ખાવા માટે પૈસાની કોઈ સુવિધા, અને આવા કેન્દ્રો અને narendra modi પર એટલે કે મોદી સરકાર પર નિર્ભર રહે છે. તો આત્મનિર્ભર ભારતની અને વિકસિત ભારતની વાર્તા આપણે શા માટે કરીએ? 2047ના સપના જોઈ રહ્યા છીએ ત્યારે એમના જ એક સાથીદાર આ બધી વાતો કરી રહ્યા છે. વિચારવાનો વખત તો ક્યારનો આવી ગયો છે, બસ વિચારવાનું બાકી છે. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.